પાટણ લોકસભા બેઠક ઉપર ભારે રસાકસી બાદ ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીની જીત થઈ છે. પાટણ લોકસભા સીટ ઉપર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી અને કોંગ્રેસ પક્ષના ઉમેદવાર ચંદનજી ઠાકોર વચ્ચે કાંટાની ટક્કર જોવા મળી હતી. આખરે અંતમાં ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીએ બાજી મારી લીધી હતી. ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભી 31,876 મતોથી વિજયી બન્યા અને સતત બીજી વખત પાટણ લોકસભા ઉપર ભાજપના ઉમેદવાર ભરતસિંહ ડાભીને વિજય બનાવી સમસ્ત ત્રણ પાટણ લોકસભાની જનતાએ ભાજપનો કેસરીયો લહેરાયો હતો.
મતદાન કર્યું અને ભારતીય જનતા પાર્ટીનો સારી રીતે વિજય થયો.
આજે જીતની ખુશી છે, શું કહેશો આપ?
જીતની ખુશી આખા પાટણ વિસ્તારમાં છે, કાર્યકર્તાઓમાં છે અને ભારતીય જનતા પાર્ટીના સંગઠને ખૂબ મહેનત કરી અને પાટણમાં ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને વિજય અપાયો છે.
છે તમારી અને હવે કયા એવા વિકાસના કાર્યો છે જે લક્ષ્યાંકમાં? જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
વિકાસની પ્રક્રિયા ગતિ કરતી હોય છે. એક કામ કરીએ એટલે બીજાની માગણી આવે. આ વિસ્તારના કાર્યકર્તાઓ, પ્રબુદ્ધ નાગરિકોના તરફથી જે જે રજૂઆતો આવશે, પત્રકારો તરફથી આવું તો પણ અને કાર્યકર્તાઓ તરફથી જે જે રજૂઆતો આવી, એ બધા કાર્યો ગુજરાત સરકારમાં અને દિલ્હી સરકારમાં રજૂ કરી અને એ કરવાનો હું પ્રયત્ન કરીશ.
જય જય શ્રી રામ.